પંપ ચાર્જિંગમાં મૂક્યો છે ને પંપને ચાર્જરની પિન બંધ છે, કેવા માણસો ગણાય. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? ઇમ્તિયાઝભાઈ welcome. ઇમ્તિયાઝભાઈ કે યાસ્મીન બેન, કોણ છો? વાહ, લાઈક પણ કરી દીધી, વાહ સરસ. પેલી લાઈક, હા હા, એ તો આપણે જ લીધી. કે બાજુ ઉભા રહી હરખું આવશે નહીં, હરખું આવતું ક્યાંય. જય ગુરુદેવ ખીમજીભાઈ, જય ગુરુદેવ. જય અલખધણી રમેશભાઈ ગોહિલ, જય અલખધણી. ઇમ્તિયાઝભાઈ બેન ધુઆ માટેલથી, હા હા ઇમ્તિયાઝભાઈ કેમ છો? મજામાં બધાય ફેમિલી મિત્રો? બોલો બોલો, કાંઈક લખો. એક લાઈક ઇમ્તિયાઝભાઈની, બીજી લાઈક ખીમજીભાઈની. રમેશભાઈએ લાઈક ન કરી. જય અલખ ધણી, લાઈક કરો. આવો આવો લંકાભાઈ, દિલાવરભાઈ કેમ છો? બેનબા સીતારામ. સીતારામભાઈ એકદમ મજામાં. જય આશાપુરામાં ચૌહાણ વિમલભાઈ, જય આશાપુરામાં. વાહ, ત્રીજી લાઈક, વાહ વાહ. કરો કરો, લાઈક આવે ને તો મજા આવે, સમજાણું? લાઈક આવે ને તો મજા આવે. રમેશભાઈ તો આપણે જય શ્રી કૃષ્ણ કરીને વેલ્યા કરી કરી હો, વાહ ભાઈ વાહ. મજામાં વિમલભાઈ, તમે કેમ છો? અમારે જો ઠંડો ઠંડો પવન હાલ્યો આવે છે, ફરતી બાજુ બારીઓ મેક દીધી છે ને મકાનમાં, ઠંડો ઠંડો પવન હાલ્યો આવે છે, ઠંડી લાગી એવો. આ નવા ઘરે ઠંડી લાગવા માંડી હો, ઓલી બાજુ તડકાની ઠંડી નથી લાગતી.
ઘડીક પૂરતા લાઈવ થયા છે, કારણ કે આજે વીડિયો અપલોડ નહોતો કર્યો અને ટાઈમ જ નહોતો રહ્યો, એટલે કીધું લાવો ઘડીક ફોન છે ને ચાર્જિંગમાં છે ફોન અને લાઈવ કરી દીધું છે. જયદીપભાઈ આવો ભૈલું, કેમ છો? કેમ છો જયદીપભાઈ? પચીસ જણા લાઈવમાં, પાંચ લાઈક અને કોમેન્ટ એકેય નહીં. હમણાં કરશે ત્યારે બધા ઢગલા કરી નાખશે પછી પાછા. હાય સુનિલ કુમાર ઠાકોર, હેલો સુનિલભાઈ, જય માતાજી. અમીરભાઈ સિંધિયા, અમીરભાઈ જય માતાજી, कैसी हो? अरे वाह, इंग्लिश में कमेंट आ गई. નવા નવઘણભાઈ મજામાં? નવઘણભાઈ જમી લીધું? હા સુનિલ કુમાર, આજ તો જમ્યું <laughs> વેલા વેલા. હરીશ બાપોદરા, કેમ છો બેન? હરીશભાઈ એકદમ મજામાં. जय भीम, कैसे हो बहन जी? खाना पीना खा लिया? हाँ खा लिया भूरा भाई, खाना पीना खा लिया. आप सब लोगों ने खाया? <laughs> નટુ બજાર આવી ગયા છે બેન. ગીતાબેનને ચા પીવું છે? આ પી લો પી લો ગીતાબેનની ચા હો. અમારા હાટાને એક ચા હબડકો મારી લીજો. <laughs> ક્યાં ગામ છો? સુનિલ કુમાર, અમે વડોદ ગામ છે. નવઘણભાઈ, અશોકભાઈ કૈસે હો? અશોકભાઈ તરફથી. કયા અશોકભાઈ? નવઘણભાઈ, અશોકભાઈ કયા? ફર્જ કાસિમ, હાય હેલો, કેમ છો ભાભીજી? મજામાં? પૂનમભાઈ મજામાં? ઓહો, ખિસકોલી હલવાઈ ગઈ છે. ખિસકોલીને કાઢવી પડશે દંડામાં. ખિસકોલી હલવાઈ ગઈ છે. મેં કીધું ઠક ઠક શું કરે છે? હાલો તમને પેલા બતાવું, પછી આપણે એને કાઢવી. હું બરોડાથી છું. ઓકે ખોડાભાઈ. બેન આપ વેન ગુજરાતી मैंने हिंदी में कमेंट कर लिया, सॉरी सॉरी.
ओके, कोई बात नहीं, अगर आप हिंदी भाषी हो तो हमें हिंदी पढ़ना आता है। હાય, હું ડીસા બેઠો છું, ગીતાબેનની ચા પીવો છું. પીવો પીવો ગીતાબેનની ચા. હાય, જય દ્વારકાધીશ. લાઈવ હરિકાંત કુતન બેન તમે તો જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા. કાનુડા, નવું ઘર મસ્ત બનાવજો તમે, નવું ઘર મસ્ત બનાવજો. નહીં, બનાવી દીધું છે જો, હવે ખાલી ટાઇલ્સ નાખવાની બાકી છે. અને ઓલું ખિસકોલી હતી ને એ વહી ગઈ મારો અવાજ સાંભળીને. જય ચામુંડામાં. મહાન વટીમાં, વહાણવટીમાં આવે ચામુંડામાં, વહાણવટીમાં આવે. પૂનમભાઈ, કાલ બનાવજો છવ્વીસમી જાન્યુઆરીના વીડિયો બેન. ઓકે, સ્કૂલે જવાશે તો બનાવશું, કારણ કે છેલ્લા છ સાત વર્ષથી સ્કૂલે નથી ગયા, કારણ કે અમે ગાયોમાં એટલા બધા બંધનમાં બંધાઈ ગયા છે ને એટલે ટાઈમ જ નથી રહેતો. સવારમાં નેણ પૂળાનો ટાઈમ હોય, ત્યાં ઝંડો ફરકાવાનો ટાઈમ હોય, એટલે ન ભેગું થાય. મારું નામ નારાયણ મહારાજ કે ઉપર ગુજરાતી શો. અચ્છા, નારાયણ મહારાજ કે ઉપર. સુનિલ કુમાર ઠાકોર, હેલો સુનિલ કુમાર. હાલો, અગિયાર અગિયારમી લાઈક આપી, thank you રોહિતભાઈ. જય જિનેન્દ્ર મયુરભાઈ, જય જિનેન્દ્ર. નવા મકાનના પ્લાસ્ટિક નહીં, શું પ્લાસ્ટિક નહીં? પ્લાસ્ટિક નહીં, નહીં, પ્લાસ્ટર તો થઈ ગયું છે, પણ પ્લાસ્ટિક નહીં એટલે શું સમજાવશો જરીક નટુભાઈ? બધુસા ભાદુસા, જય રામદેવ પીર, જય મેલડીમાં. મેરા ભાઈ, મારું નામ નારાયણ મહારાજ છે, હું ગુજરાતના દેવાચી, ગુજરાતના રહેવાસી છો. ઓકે ઓકે નારાયણભાઈ. મનસુખભાઈ ઠાકોર, બ વટ બ અનિકેત, અનિકેત ભાઈ, આપ अपना चरण दिखाओ, मुझे आशीर्वाद दो। અરે મારા બાપ અનિકેત ભાઈ, જય શ્રી કૃષ્ણ ભૈલા. હાય ભાદુષા, ભાદુષા, અચ્છા ભાદુષા હે. હેલો જાન, આવો મોનસી, welcome. Parmar Veera, welcome. તમારું પણ સ્વાગત છે પરમાર વીરા. શાયદ અહેમદ, सैयद अहमद, अच्छा अच्छा, कोई बात नहीं, अपनी मम्मी को भी एक चुम्मा दे देना। ओके, સ્ટાર સોરી દોને એટલે હું સ્ટાર છોડી દો એટલે હું હું વાસે નવા મકાનને પ્લાસ્ટર કર્યું નથી હજુ સુધી. જય ભોલેનાથ. આ પ્લાસ્ટર તો છે પણ ટાઇલ્સ નથી નાખી ભઈલા, દેખાતું નથી. રમેશ વડોદ, ઠેક ઝાપડિયા રમેશ. હા હા, રમેશભાઈ. Hi beauty. Oh thank you. કે કે ઓકે ઓકે. લંઘા રસીદાબેન, તમારી સાડી ખૂબ જ સુંદર છે. ઓહો, thank you રસીદાબેન. કાનુડો આંટો મારી અને વહી ગયો, એટલે મારે આવા અહમદ જેવેને ડિલીટ કરવા પડે. ખાના હુઆ ક્યા જી? हाँ, आज तो हमने जल्दी जल्दी खाना खा लिया है. Very good. એમાં હું વેરી ગુડ? મને ઘણા લોકો પૂછતા હોય છે કે તમારા વડોદના લોકો આમાં કોમેન્ટમાં હોય? તો કીધું અને હોય તો ખરા, પણ અમને થોડી ખબર પડે કોણ હશે એમ. એ તમે વડોદ લખ્યું એટલે ખબર પડે, નકર થોડી ખબર પડે. નકરા નામ ઉપરથી ખબર ન પડે ને. યશ પાટીલ, હેલો યશભાઈ, કોમેન્ટ કરો. હમણાં આપણે ઘડીક જ છે, હમણાં નીકળી જઈશું. હજી અરવિંદભાઈ ને ગોરધનભાઈ ને ઘણા બધા નથી આવ્યા. આ પણ ટાઈમ જ નથી લાઈવ થવાનો, મેં લાઈવ કરી નાખ્યું છે કારણ કે ફોન આજ રહેવાનો નથી એટલે. કેટલાય લોકો છે, હાવજવીરા છે, શાંતાબેન છે, નટવરભાઈ, ભાવનાબેન, કેટલાય કેટલાય છે. એક તો રામજી દામજીભાઈ મુંબઈ વાળા. ખબર પડશે એટલે આવશે, ફોન હાથમાં લેશે તો. કામમાં પીડાય હશે તો નહીં આવે. કોમેન્ટ કરો કરવી હોય તો. નકરું આપણે ટીંગાઈ રહેવાની મજા ન આવે, કારણ કે આજ તો આપણે કઈ કામ નથી કરતા, સ્પેશિયલ ટીંગાણા છે. યશ પાટીલ પછી કોઈ છે જ નહીં. હું કશો વાંધો નહીં બકા. મુનશી યાદવ, મુનશી યાદવ એટલે તો હું યાદવ તો શેમાં આવતા હશે? મયુર શાહ, જય જીનેન્દ્ર લખ્યું હતું કા ને? આ બધી તો વાંચેલી જ છે આપણે. હાલો, એક જૂનામાં એક આંટો મારી લીધો, બધી વાંચેલી જ છે. કોઈ કોમેન્ટ કરતું નથી, કોમેન્ટ કરો.
મજા ન આવે આવી મૂંગી મૂંગી લાઈવમાં. કઈક કોમેન્ટ કરું ને તો વાંચવાની મજા આવે કે બધા નીકળી ગયા. એ વાત ખરા, એકસો ને અગિયાર જણા હોય અને કોમેન્ટ ન આવે. કોણ ડિલીટ કરે છે મેસેજ? ના, કઈ નથી કરતા. અમનભાઈ, સંધ્યાબેન બધા ક્યાં ગયા? કોમેન્ટ કરવા વાળા બધા હુઈ ગયા કે? એટલા બધા માણેમાં કોમેન્ટ ન કરે એટલે ખોટો ટાઈમ પાસ થાય એવું લાગે છે ભાઈ. કે કોમેન્ટ આવતી બંધ થઈ ગઈ? થયું હું? કોમેન્ટ આવતી જ બંધ થઈ ગઈ, હવે શું કરવાનું? લાઈક આવે છે, કોમેન્ટ નથી આવતી, શું કારણ? લાઈક તો ઘણી કરી નાખી માણસોએ, પણ કોમેન્ટ આવતી બંધ થઈ ગઈ. પાછો કંઈક પ્રોબ્લેમ થયો. શું કરવાનું અમારે હવે આમાં? ખબર કઈ પડે નહીં. કોક આવ્યું? હો જણા છે હાજરમાં અને કોમેન્ટ નથી આવતી. આ મારા ફોનમાં શું થતું હશે? ઉતરે તો છે, ચડતી નથી. માણસો ઘણા છે, બહાર નીકળવાનું મન નથી થતું અને કોમેન્ટ નથી આવતી. હું પ્રશ્ન થઈ ગયો. આવું બધું શું કરતા હશે? કોમેન્ટ ન આવે એવું બને જ નહીં, પણ હવે ડખાગીરી કંઈક થઈ ગઈ લાગે છે.
વીસ લાઈક કરો એટલે મને ખબર પડે. સોળ થઈ છે, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ, ચાર લાઈક કોક કરો એટલે મને ખબર પડે કોમેન્ટમાં પ્રોબ્લેમ છે, તો હું આમાંથી નીકળી જાઉં અને બીજી વખત લાઈવ ચાલુ કરું. ખાલી ચાર લાઈક ના કોઈક દાન દ્યો. ચાર લાઈક કરો એટલે હું મને ખબર પડે કે આમાં કોમેન્ટનો પ્રોબ્લેમ છે, એટલે હું નીકળી જાઉં અને ફરીથી લાઈવ કરું. સત્તર, સત્તર થઈ, હજી એક કરો. સત્તર ને અહીંથી રેડી. કોમેન્ટમાં ફોલ્ટ છે એમને. સારું, હાલો આપણે બહાર નીકળીએ છીએ, ફરીથી કરવી. Thank you.